હર હર મહાદેવ, જય ભોલેનાથ, જય ભોલેનાથ.
હર
અમે આ છેલ્લા 25 વર્ષથી આ શિવરાત્રીનું ધામધૂમથી પ્રસંગ ઉજવીએ છીએ. અમારા પરિવાર અથવા મિત્રો એમની સાથે દર વર્ષે અમે અલગ અલગ શિવ પાર્વતીની મૂર્તિઓ એનું અલગ અલગ થીમ બનાવીએ છીએ. અને આ વખતની બરફની થીમ વપરાયમાં 3000 કિલો બરફ વપરાયો છે. અને અમે દર વર્ષે આ વખતમાં અલગ અલગ અને દર વર્ષે પ્રસાદ બી કરીએ છીએ. આજુબાજુના જે આપણા દર્શન કરવાના છે, 8થી 10 હજાર માણસો આવીને દર્શનનો લાભ લે છે. જય ભોલેનાથ, હર હર મહાદેવ.
તમે આ આયોજનની અંદર અત્યાર સુધીમાં કઈ કઈ ઉપયોગ કર્યો છે?
દર વર્ષે સાહેબ અલગ અલગ હોય એમાં, તમને એ તો કરે યાદ નહીં મને. અત્યારે વખતે આપણે બરફનું છે, લગભગ 3 એક ટનનું બરફનું આયોજન કરેલું છે. નીચે પાટ પાથરેલી છે અને 25 વર્ષ પૂરા થયા છે.
આપનું નામ અને ગ્રુપનું નામ શું?
રાજુભાઈ પ્રભુદાસ વાધવાણી પરિવાર અને અમારો શિવ કૃપા અમારો મિત્ર મંડળ અને અમારા જે મિત્રો છે, આખી રાત 2 દિવસથી ઉજાગરો કરી અને આ બધું બનાવીએ છીએ.
આ બધું પ્રસંગ કરીએ છીએ અમે.
જય ભોલેનાથ.
જય.
महादेव, ओम नमः पार्वती पते, हर हर महादेव। आज महाशिवरात्रि है। मैं यहाँ पे 10 साल से दर्शन करने को आती हूँ। यहाँ पे हर साल कुछ अलग ही बनाते हैं। इस साल बर्फ का शिवलिंग बनाया हुआ है। इस बार पूरा बर्फ का रखा हुआ है, अमरनाथ जैसा है। तो यहाँ पे दर्शन करने आप भी आना हर साल, हम भी आते हैं 10 साल से यहाँ पे। बहुत अच्छा रखते हैं, प्रसादी भी कुछ अच्छी रखते हैं, तो फिर जरूर।
कैसी अनुभूति हो रही है दर्शन करने?
बहुत भीड़ है यहाँ पे, कुछ समझ नहीं आ रहा है, ट्रैफिक भी जाम हो रखा है।